હો એક જ આશા તારી રાખું મારી માતા.
અને ગરીબને મજા અને ઓળામ પૂરાતો છે. ગરીબ છોકરા ઘરે આવું ના કરાય. મને એને દવા પડી તો હાથો કરી પછી પૂછ્યું ને પછી વાત. હું તો ઘેર જવા દે હતા હવે. અને ગરીબના પૈસા ચોરી લીધા હી ને એવું કહેતા હતા. એટલે મારે ગમે તે કે હવે પાણી આલ્યું ભાવ કે આલ્યું મંતેલું પાણી હે. કે મંતેલું પાણી પાય ને એટલે એવું એને કે હોત થઈ જાય ને એ ઊભો થઈ જાય. એટલે મને તારી પાણી આલી દેવા દે એટલે ઊભો થાય કે નહીં મારે જોવું છે. તો ના થઈ તો જા. અને ઓને પાસે કના ગરીબના પૈસા શીખા લઈ લીધા પાછા, ના લીધા તોય સારું હતું. અરે તો ઘેર પાણી પાણી કહું તે હાજુ થઈ જાય. અને મારો ચમચી પડ્યો કે હા પાય હા પાય એવું કરે, પણ મને જવા દે. આ પેલા ભુવાજીએ ચમત્કારી પાણી તો આલ્યું હ કે હારે પીવડા દેવાનું એટલે એનો હાજુ થઈ જા. મને તો લે ઉભો થા.
એ કાકા,
અલે અલે હાથ નહીં તાર માટે સોડા લાવે જો. લે પી લે પી લે પી લે, બધું બીક ને બીક જતું રે હ.
નહીં પીવું કાકા.
હા જો પીજો ને એટલે હવે હોત થઈ જા. હવે હોત થઈ ગયું ઊભો થા.
કાકા, આ બાપ છે.
અલે હાફ ના આવે લે, આ પોણી જાદુ પોણી છે, તું બીવાઈ જશી. આ તો હું આટલે સીધું લઈ જા. અરે હું કઉ છું, હું ભુવાજી પાસે જતો ને તે પેલો હાફ દેખાતો હતો ને, એટલે હાથ ચૂકલો હાફ હતો, ખોટો નતો.
વાહ વાહ વાહ. હું નતો કાકા, તમે મોનતા નતા.
આપણે મને નતો દેખાતો ને તને દેખલા ને દેખાતો હતો.
તો હું નતો કહેતો આપ આ બધા મોનતા નતા વળી.
પણ એ હાફ ભુવાજી એમ કહેતા હતા રે કે તમે કોઈ ગરીબના પૈસા લઈ લીધા હતા, કોઈક મારી ને એવું તો નતું કર્યું ને.
હા.
ભુવાજી કહેતા હતા ને હવે શું કરવાનું કે તું માનતો નહીં ને સાચું બોલી જા. કરી દે એવું.
ઓ કાકા, મેં એવું કર્યું તું.
તું એકલો હતો?
ના, અમે બે જણા હતા.
બે જણા હતા એમ તો એ જો છોકરો ને તો ગોગ મહારાજને કગરે તો પાછો, એટલે એને ગોગ મહારાજ એ છોકરી ગોગ મહારાજને એ પૂજા કરતો નીકળ નીકળ રહેતો.
ઓવ. એવું
અને તમે ઈવન ગોગ મહારાજનો એનો છોકરો કરો તો ચાલે, નીકળ નીકળ રહેતો પાવ. અને તમે છોકરા કઈ એવું કરો તો ગોગ મહારાજ છોડી લે.
વાત સાચી કાકા, મેં ખોટું કર્યું. બે જણા હતા, પૈસા ચોર્યા હતા એના.
અને એ છોકરો હવે મારે આપણે ખોરવા જવું પડશે, એને આપણે ઘેર લાવવું પડશે પાછું. તાની અંદર કરતા દુઃખ મળશે નહીં, નહીં મળે પાછું.
એવું. અને પૈસા પાછા નહીં આવવા પડી કાકા?
પૈસા પાછા આલવા પડશે તાન એ છોકરાને.
વાત સાચી કાકા, આવવા તો પછી પણ અમે બે જણા હતા કાકા, હું એકલો નતો.
પેલો એ હતો ને ધર્મિયન, હા એ તો એને એવું થાય એટલે ખબર પડશે, પણ આપણે એને પૈસા પાછા લેવા પછી છોકરાને.
ધર્મ હતો, ધર્મ.
બીજું ખબર હે, ભુવાજી એવું એ કહેતા હતા કે એ છોકરાને શીખર કોઈક રૂમમાં પૂર દેવામાં આવ્યો પાછું.
હા હા. એવું કાકા?
હોય એટલે એ છોકરાને રૂમમાં કોકને પૂર દીધો હોય અને પાછું કે એમનું થયું હોય અને મોય બેસી રહ્યો અંધારામાં. એટલે શું કરવાનું કયો?
વાત તો સાચી કાકા, મેં પૂર્યો નતો.
હા એટલે આ તારા પુરાઈ લે.
ઓવો કાકા. અને છોકરો ચિયો તમને ખબર હે કાકા?
ચિયો છોકરો?
તમે હવારે લઈને આયા હતા એ રહ્યો.
હા એનો છોકરા એના પાસે પૈસા લઈ લીધા હતા.
ઓવો કાકા.
એટલે આવું કરાય લે.
અને એ છોકરો અને એ છોકરાને તો હું નતો કહેતો કાકા, એ જોઈને બીવાઈને જતો રહ્યો, એ બીવાઈને નતો જતો રહ્યો. હું એને બે આપણે પેલું ઓયરી નહીં એમાં પૂરી નાખ્યો તમે.
અરે તમ પૂર નાખ્યો તીએ?
એટલે હું કોક તમને કહી દે ચોક તમે મને મારો કાકા, હું એના અંગાત એવું કર્યું તે ચોક તમે કહી દે તો.
અલે પણ આવું ના કરાય તો ગરીબ. પણ તારે હું એ પૈસાની જરૂર પડી હતી તે તારે એવું કરવું પડે?
મેં વારે ધર્મે એવું કીધું તું મને.
એટલે તારે મેં તો કે એવું ના કરાય. હવે જાતા એને લેતા તું હો, તારે લે આ એ મારો અવળું અવળું કહે કે આવું કરવાનું.
હા, હું સૂર્યાવાળીને બોયરી નથી કાઢી લે તારે મને તો કાઢવાની અંદર ગયા. લે લે, મોય તો કોઈ નહીં લે. લે તારી મોય તો કોઈ નહીં. તું એનું ચોકન જોતા. લે તારી હવે હું ચોથી ચોકન ખોરે એને હું. લે તારી હવે કાકા કહે તો કાકા પાવામાં મારવા છી. હવે કાકા જોડે જવા દે, હું એને ચોકન ખોરે. તારી પેલા ઓયરીમ તો નહીં લે કાકા, પેલી ઓયરીમ તો છોકરો નહીં.
લે હા હું વાત કરી.
હા, શું કહું કાકા,
અલ્યા તું કઈ મી ઓળી પૂર્યો ને કર.
ઓયરીમ નહીં પણ કાકા.
એટલે તને મેં વાત કરી દીધી આવી
ના, વાત નહીં કરી મી ના મૂર્તિ.
તો અરે જો છો
જો મંદિરે જ જોઈશે, બીજો તો ના જોવો એ રહ્યો.
પણ એને બહાર કોણ કાઢ?
હવે ખબર નહીં કોકને કાઢ્યો તો ખબર નહીં કાકા.
તે તારું મારી તું પણ હળો મારે તો પણ નીકળે છે ને બહાર.
ના, તારું ખાલી હળું જ મારે તો
અરે ઓ હવે કરશું કે મંદિરે જવું ખોલવાય ને.
મંદિરે જ જીયાડો કાકા.
હા હે મંદિરે જઈએ ને
તમે બે હો, તમે આખા દાડાના ફરી પણ થાચા હું.
એ વાત ના હું બેસતો નહીં, હું બુવાજી પાસે જાઉં એના મને પૂછું કે છે જગ્યાએ છોકરો હોય બરાબર, અને તને મળે ને તો ડાયરેક્ટ આપણા ઘેર લેતા આવજે પાછું.
હા હા હા, અને હું ખોરવા જઉં તાન, અને તમે પૂછવા જતા હેડો.
હા તું ખોલવા જા હો. હા હું હું પૂછવા જઉં તારે, તું ખોલતા ગયો ને હો, જા.
હા, હું ખોરવા દો કાકા.
હા જા. લે આ તને અરે હોય હા નહીં તો હશે તો કમા એ મને તને હવે ભુવાજી પૂછવા જવા દે કાલે છોકરો ચો જેવું એ કહેતા હતા કે મોય પૂર્યો પણ મોય તો નહીં. હા મને હવે જવા દે એ કણ ભુવાજી પાન પૂછવા માટે મને જવા દે. હેલો
તારી મને પેલા છોકરા ખોરવા જાય, મારાથી બહુ મોટી પૈસાના લાલચમાં બહુ મોટી મારાથી ભૂલ થઈ ગઈ. હવે મને છોકરા ખોરવા જવું પડશે, ખોરવા જવા દે.
છોકરાએ એટલું કર્યું તો આવું થયું કે પેલા ગરીબને માર્યો ને એ કે ઈવને કે કોઈ મોય મોય પૂર્યો હોય ને અરે મોય જોવા જઈએ તો મારો છોકરો તો હતો હતો નહીં ને જો છો. એટલે મારા ભુવાજીને પૂછવા જવું પડશે કે આ છોકરો માંથી કને કાઢ્યો અને શું થયું અને ચેટલા બહાર નીકળ્યું એ પૂછવા જવું પડશે કે મારા પાછું. એટલે મને પૂછવા જવા દે, પૂછતા આવું બધું ભુવાજી અને જરી જાય સારું બચાને એને અમારા ઘેર જ લાવી દઈએ. જફા મારી બીજો નાનો ભાઈ નહીં ને તે બે જણા રમશી ને ભણશી અંગાતી હેડો તમે અને કોમે કરે એવો છોકરો હોય બચારો. મને તો જવા દે હેતા હવે એ ભુવાજીને પૂછવા માટે જો છો મને જવા દે હેડો.
અરે યાર, તારી પેલા છોકરાને મને તો ખોરવા જવા દે છે કે કેટલા રહ્યો, કેટલો ખોર્યો હવારાનો ખોરો મારો બેટો જરે જ ના. મને તો ખોરવા જવા દે મને તો.
તારી આ બધું થઈ ગયું, પેલો ઊભો થઈ ગયો, પેલા તો મેં ખોલવા મોકલ્યો પણ છોકરો પેલા ઓરડામાં હતો એ ઓરડામાં બહાર છે ત્યાં નીકળ્યો ને અરે જો છો હવે મારે ખોળવા જવું પડશે. પણ હવે હું ખોળવા જઉં પેલા ખોળવા તો છોકરા મોકલ્યો પણ પેલા ભુવોજી ને એમ પૂછતા વાજે તો એને મને કહે કે છોકરો જો છો એ તો એમ કહેતા હતા કે મેં પૂરેલો મારે બહાર ક્યાં નીકળ્યો એ ના ખબર પડી. મને જવા દે કને બહાર કાઢે કોણ લઈ ગયું એની માં પૂછવા જવું પડશે. એનું મને તો જવા દે હેઠા. હા એ ભુવાજી તો રહ્યા. એ ભુવાજી આ બાજુ આવજો.
લે કાકા, આવો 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 તમે. હા આવો.
હું કહું
હા, અને ફેર તો આયા એવું જરૂર પડી અમારી પાછી.
જરૂર તો કોઈ એવું નહીં, પેલા છોકરા હોચે થઈ ગયું, પણ પેલો છોકરો તમે ઓયરામ નતા કહેતા, એ છોકરો એમાં નહીં ને અમે તો કેટલું ખોળે, પેલા છોકરાને ખોળવા મોકલ્યો, હું એ ખોળતો ખોળતો આવ્યો પણ તો જોવા જ ના મળ્યો ને.
હા હોવ હા,
છોકરો ખોવાઈ ગયો, જડતો નહીં કે ચો ગયો.
એ છોકરો તમારા તમારો છોકરો એને પૂરી આડ્યો ને, અને એ છોકરો હતો ને જેનો એ ગોગ મહારાજના કગર તો વાપરો તમે.
હા
જય ગોગ મહારાજ, મને સોરા કે મને જબર ભૂખ લાગી. જય ગોગ મહારાજ, મને જલ્દી ભૂખ લાગે, મને સોરા કે જય ગોગ મહારાજ.
અરે મારો ગોગો શિકોતર ધૂણવા આવન કે પકડના વનું નામ ચૌદ નું વેણ.
હાય, કોકને દરવાજો ખોલ્યો, હવે બાઈ જવા દે. અને કોને દરવાજો ખોલ્યો? હા, હવે ગોગ મહારાજે દરવાજો ખોલ્યો, મને દર્શન કરવા ચાલે. જય ગોગ મહારાજ. હવે મને ગોગ મહારાજે સોરાયો, હવે દર્શન કરવા જવા દે. જય ગોગ મહારાજ, તમે મને સોરાઈ દીધો, હવે પૈસા લાવજો અને પેલા સજા કરજો.
એવું હતું, ગોગ મહારાજનો ચમત્કાર હતો એમ.
તાન તાન ગોગ મહારાજે એના ભક્તને તો ના પૂરવા દો, ફટલે તો ગોગ મહારાજ સોરાઈ જ દો. એ તો હાથે હાથે તો ગોગ મહારાજ શક્તિથી ખુલી ગયો એ દરવાજો.
એટલે હાથે હાથે દરવાજો ખુલી ગયો. હા તને તમારે કોણ આવે કોઈ?
હું આમ તો કોઈ ને ત્યાં રૂમ એનું આવે કે મજૂર મારો એટલે કોઈ આવતો નહીં, તો એકલો એકલો વેણું જવું તાન
હા હા તને હું અમે તને ખોરીએ, તને હવે બહાર નીકળી ગયો હોય તો
ફોરવાની કોઈ જરૂર નહીં, ખાલી જઈને ગોગ મહારાજ દર્શન કરો તમે, આવી જાય તો છોકરો.
એવું.
હા જો ખાલી.
હા તમે તમે દર્શન કરું અને તમે ત્યાં રૂ તો હો.
હા હા
હા તો મને મંદિરે જવા દે તને. સારું થયું, જબરજસ્ત ક્યાં ચમત્કાર ગોગ મહારાજનો, હાથે દરવાજો ખોલી બહાર નીકળી ગયો. અને છોકરાને આવું કરાય કે ખબર પડતી નહીં. હા હું જઉં તાન મને
સારું.
પેલા કાકો આવે, ઈવાન છોકરો મને મહી નાખે, દોડવા દે.
અલે આ પેલો છોકરો મને જોઈને કેમ દોડીને જતો રહ્યો? મને તો દર્શન કરવા દે, ફટફટીને પકડવું પડશે. જય ગોગ મહારાજ, તમારું મેન મંદિર તું ચમ રે, મને જેમ જવા દે. આ છોકરા ઉભો રે, ઉભો રે, લે લે ઉભો રે છોકરા, આ છોકરા ઉભો રે. અલે તમ દોડી મને જોઈને એમાં ઘેર લઈ હેડ
તમારે કેમ મને નહીં આવું?
ચમ.
તમારો છોકરો મારો.
અલ્યા જો હવે તને નહીં મારે, એ તો મને ખબર પડી ગઈ બધી વાત હતી ને ચોરી ગયો તને પૈસા, એ મારો છોકરો જ હતો ને એ તો બધું થઈ ગયું, એ તો મોદો પડ્યો, ગોગમારીને ચમત્કાર બતાવી દીધો.
હા
અને તું બાકી ને નીકળ્યો લે.
હા, ગોગા મહારાજ ને કાઢે.
વાત સાચી હોય તો મેં મને પેલા ભુવાજીએ કીધું, હું કહું છું તાર એ તું ચિંતા ના કર. હવે મારા છોકરાને તો મેં સમજાવી દીધો, માર્યો હોય ને હવે તો કશું નહીં કરે. અને તમે અંગાત નિહાળી જજો ને બધું કરજો છે ને, ના બીવાનું હોય હવે કશું નહીં કરતા અંગાત હે હો. લે ઘેર લઈ જજો હેજી હે.
લે આ તારી, હું તો એના પેલા છોકરાને કેટલો ખોર્યો લે. હું તો ભૂલ ના કર્યો તો સારું હતું. કે પેલા ધરાના વાદે મેં તો પૈસા ચોર્યા ને કેટલું બધા ડખા થયા. હું હવારોનો ખોર તો મારો પેલો છોકરો એ ના જરો મને. હું તો આ રોડ ઉપર ખોળવા જાય તો ચોક ધરો તો.
આપણે હે તને તને ઘેર લઈ જાઉં અને તારે એને બીવા નહીં હો, તો નહીં મારે હવે રહ્યું હવે એને તું ખબર પડી જઈ પાછી. એટલે અલે આ જો મારો છોકરો પેલો હમો જ આવે હતું છે, એ એ ખોળવા આવ્યો તો તને પાછો હો હે ને પાછી.
હમ
અલે આ તારી આ કાકા કાકા તો ધરી લે તમને. અરે
મન મારતા મન મારતા ના.
અલે એ નહીં મારા લે, હું કહું છોકરા આ તો પેલો નહીં આપણે મંદિરે બેસી રહ્યો હતો અને હું કહું તારથી બીવાતો તો આવતોય નતો. હું કહું આપણો ઘેર લઈ જાઉં પછી એટલે હેડ હો.
કાકા ઘેર જી હેડો તઈ જણા આપણે હેડ જઈ હેડો.
હા લે હળો તા હેડો. હું કહું હવે જો ઓને કઈ તાર ઓને ભણવા લઈ જવાનો અને ઓને બધું શીખવાડવાનું બધું કરવાનું હો પાછું.
હા કાકા, હા હારું હેડો.
અને પાછું મને મારતો બારતો ના પાછો હવે ઓહો, અને તને ખબર ને તમારે ત્યાં જોઈ લીધું ને તી ખાલી પૈસા જ ચોર્યા હતા.
ના મારું મારતો છું કાકા હું વળી. ઓ ઓ કાકા, હા સાચી.
પૈસા અમે તને ઘેર જઈને આલી દેવું હો.
અને કાકા હું કહું, હજી તો એક ફટકો પેલા નહીં અડ્યો.
હા એ તો એને જ છે, એને તાર પાન કરવા તું ને.
હા સાચી હે કાકા. ઓવો
અને ભલે આ પાછી જગ્યા તારી જ છે પાછી.
આ અરે જ છે કાકા, હું પેલા જોડિયામાં લઈ ગયા તા મને.
હા આ જગ્યા મને યાદ આવી છે. હું ઊભો રહ્યો તો તમે ક્યાં નહીં આયા લે?
એ તો પૈસા તમે આલ્યા તા એ તો.
ઓ અમે આ જગ્યાએ તને આવ્યા હતા ને. લેવા તને ઘેર આપણે જતા રહીએ અને તમે શાંતિ રહેવાના આપણો હો.
લે હેડો.
લેહો.